સુરત પોલીસ ગુન્હાખોરીને ડામવા બની છે સજજ. અમરોલી પોલીસે ગત રાત્રે આવાસ ખાતે હાથ ધર્યું કોમ્બિંગ. અમરોલી આવાસ ખાતે કોમ્બિંગ હાથ ધરાતા અસામાજિક તત્વો માંગ ફેલાયો ફફડાટ. પોલીસ દ્વારા બુટલેગર, હિસ્ટ્રી શીટર તેમજ અસામાજિક તત્વોની સઘન માહિતી સાથે હાથ ધરાયું કોમ્બિંગ. નશાની હાલત માંગ તેમજ નાસ્તા ફરતા આરોપીની કરાઈ તપાસ. અમરોલી પોલીસની ટીમ સાથે ડ્રોનની મદદ સાથે વિવિધ સ્થળ પર કોમ્બિંગ હાથ ધરાયું. ગુન્હેગાર પર અંકુશ ડામવા સુરત પોલીસની કડક કામગીરીથી સ્થાનિક નાગરિકોએ કર્યો સંતોષ વ્યક્ત. અહેવાલ જયદીપ રાઠોડ, સુરત. સુરત પોલીસ ગુન્હાખોરીને ડામવા બની છે સજજ. અમરોલી પોલીસે ગત રાત્રે આવાસ ખાતે હાથ ધર્યું કોમ્બિંગ. અમરોલી આવાસ ખાતે કોમ્બિંગ હાથ ધરાતા અસામાજિક તત્વો માંગ ફેલાયો ફફડાટ. પોલીસ દ્વારા બુટલેગર, હિસ્ટ્રી શીટર તેમજ અસામાજિક તત્વોની સઘન માહિતી સાથે હાથ ધરાયું કોમ્બિંગ. નશાની હાલત માંગ તેમજ નાસ્તા ફરતા આરોપીની કરાઈ તપાસ. અમરોલી પોલીસની ટીમ સાથે ડ્રોનની મદદ સાથે વિવિધ સ્થળ પર કોમ્બિંગ હાથ ધરાયું. ગુન્હેગાર પર અંકુશ ડામવા સુરત પોલીસની કડક કામગીરીથી સ્થાનિક નાગરિકોએ કર્યો સંતોષ વ્યક્ત. અહેવાલ જયદીપ રાઠોડ, સુરત.